એના બંને પ્રણેતા કાળુ દાદા, અમારા મણિદાદા, નારાયણદાસ સાહેબ ગોધરા, સેવાદાસ સાહેબ ભીખામામા અને હમણાં સુંદર પ્રવચન આપ્યું. આ કુળ છે બાપુનું કુળ. કારણ કે જ્યારે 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 આ દેશ ઉપર ચડાઈ થઈ અને જ્યારે જ્યારે ખાડા લઈને જેની સામે રહીને જે ધરતીને ટકાવવા માટેનું જે જનૂન જે હતું એ આજની તારીખમાં પણ છે અને પહેલા પણ હતું, એ આજે રજપૂત સમાજ છે સાહેબ. એટલે આમ તો એમ કહીએ આપણે કે મોભના જે પાણી હોય નેવામાં તો આવે, પણ નેવાના જે પાણી મોભ ઉપર જાય ને ત્યારે એને ભક્તિ ઠરી એમ કહેવાય. કારણ કે સંતોના શબ્દો છે કે બ્રહ્મ ભાટ ને વાણીઓ ચોથો રજપૂત કુમાર, એ કદી ભક્તિ કરે નહીં અને કરે તો બેડો. વાહ ભાઈ, બ્રહ્મ કહેતા બ્રાહ્મણ, જે બ્રહ્મ છે એ વેદોના રચયિતા બ્રહ્મામાંથી ઉત્પન્ન થયેલા છે એમ કહેવામાં આવે છે. પણ આજની તારીખમાં આપણે એમને મુખથી પવિત્ર નથી કહેતા સાહેબ, પાયે લાગુ મહારાજ, એ શબ્દ ખબર હોય તો તમને. પગથી પવિત્ર છે બ્રાહ્મણ, મોઢાથી પવિત્ર નથી. ભલે ઓમ ભોર ભુવઃ સ્વઃ વિતુર્વરેણ્યમ એમ કહેતા હોય, પણ જો રજપૂતના ચરણોમાં તમે વંદન કરો ને તો સાહેબ તમારી પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી થાય. એટલે બ્રહ્મ ભાટ ને વાણીઓ ચોથો રજપૂત કુમાર, એ કદી ભક્તિ કરે નહીં ને કરે તો બેડો પાર. હવે જો આ રાજસ્થાનની ભૂમિ પર જો આપણને લાયા હોય તો અમારા અજીતસિંહ બાપુ, એમની શું વાત કરીએ? કારણ કે જ્યારે હોય ત્યારે એમની હાજરી દરેક મંડળની હોય, મંડળમાં હોય. એમની ગાયકી પણ એવી છે, જ્યારે પેટી પર બેઠા હોય અને જયંતિભાઈને બંને જો જોડે બેઠા હોય તો ત્યારે લાગે કે ભાઈ હાલોલ મંડળ આવ્યું છે એમ. અને એનો જે સહકાર છે મહારાષ્ટ્રમાં હોય, ચાહે ગુજરાતના કોઈ પણ ખૂણામાં, આ વખતના જે પ્રોગ્રામો થયા છે, બરોડામાં બહુ ખૂબ મોટો પ્રોગ્રામ થયો પ્રભુદાસ સાહેબ, અમદાવાદની અંદર ખૂબ મોટો પ્રોગ્રામ થયો, અને હવે તો હદની બહાર રાજસ્થાનમાં હદમાં ચલે સો ઓલિયા, બેહદ ચલે સો ફીર, હદ બેહદ દોનો ચલે તાકા નામ ફકીર. એને કહેવાય સત્ય સનાતન ધર્મ મહામંડળ. કારણ કે હદમાં બધા ચાલે, પણ હદની બહાર જે જાય, અને એમાંય આપણે આ જો રજપૂત સમાજની અંદર જો ભક્તિ જો ઠરી હોય ને સાહેબ, તો આજે તો આપણું દિલ ગદગદિત થાય જોઈને. અને એ પણ અમારા રાજુભાઈને સાહેબ તાલીઓથી વધાવો, કારણ કે આ પુરુષ રાત દિવસ ચોવીસ કલાક મહેનત કરે છે. પરમ દિવસે તો બરોડા હતા, કાલે હાલોલ હતા, ગોધરા હતા, અને પાછા ફરી આજે અહીંયા આનંદપુરીમાં આવ્યા. આ મહેનત કઈ ઓછી નથી. અને આવતીકાલે પણ પાછો ગોધરા પ્રોગ્રામ છે. ખૂબ સરસ. આટલી એકતા જાળવી રાખવી એટલે આમ તો બહુ કઠિન કામ છે. ઘણા વખત અમારા બહેનો કે આપણે પ્રસંગ લઈને બેઠા હોય ને, આ સંગઠનની વાત કરું, આ તમારા હાલોલ સંગઠન, કારણ કે કોઈ બી પ્રસંગ હોય ને તો બહેનોથી શરૂઆત થાય, અને બહેનો જ્યાં સુધી હાજરી નહીં હોય તો સુધી એમ લાગે નહીં કે પ્રોગ્રામ આપણો વ્યવસ્થિત નથી એમ, ચાહે કોઈ બી હોય. એટલે બહેનો ગાય, અરે રૂપિયા જોઈએ તો મારા રાજુભાઈ ને કેજો રે. હવે રૂપિયા તો નથી આલવાના, પણ સંગઠન જુઓ, બેનો આમ કે ને એટલે એને જુસ્સો આવે માલિકને કે ભાઈ મારા ભાઈ તો બેઠેલા છે ને. આ એકતાની વાત કરું છું હાલોલ મંડળની સાહેબ. એટલે આજે ખરેખર સત્ય સનાતન સંપ્રદાય છે. હમણાં આપણા આ લાલાભાઈની ટુકડીએ સરસ ગાયું, એમની હિન્દી ભાષામાં વર્ણવ્યું, પણ એમનો કહેવાનો ભાવાર્થ એક જ હતો, આજ મેરે સતગુરુ આયે મીજમાના, તન મન ધન કરું કુરબાના. આ આવું કહેતા હતા. અરે પ્રેમ કો પલંગ બિછાવું મેં આયે, ચરણ પખાડી ચરણામૃત પાયે. લાલાભાઈ, વાત તો આ જ હતી ને, ગુરુની વંદનામાં આ જ શબ્દો હતા તમારા. હિન્દીમાં હું તમને કહીને બતાવું. અરે સાહેબ કા ઘર સંતન માહી, સંત સાહેબ કછુ અંતર નાહી. આ જ શબ્દો એ હિન્દીમાં બોલતા હતા. એટલે ધન્યવાદ છે તમને પણ. અમારી ભાષા તમે સમજી શકો છો. આપણે અહીંના જ છીએ, પૃથ્વી પર ફરવા વાળા જીવો છે, ચાહે ભાષા ગમે તે હોય અને ગમે ત્યાં આપણે અવતાર અવતર્યા હોઈએ, પણ જે ખરો શબ્દ મળ્યો હોય અને ગુરુના શરણોમાં આવ્યા હોય એટલે આપણે બધા એક જ છે. We are all family member. આપણે બધા એક કુટુંબના સભ્યો છીએ સાહેબ. ભલે પહેરવેશ અલગ હોય, બોલી અલગ હોય, પણ આ જગતની અંદર તત્વ તો એક જ છે. ચાહે તમે કોઈ બી સંપ્રદાયને માનો, પણ ગીતાની અંદર કહ્યું છે કે મન માનંતમ શ્રેષ્ઠ ફળ. તમારું મન જેમાં માને એ તમારો ભગવાન. બાકી સંપ્રદાયોમાં તો વધારવાની જે હોડ ચાલેલી છે એને કોઈ પહોંચી વળે એવું નથી. હમણાં બોલ્યા હતા ને કે તેત્રીસ કરોડ દેવતાઓ બોલ્યા હતા, એવો શબ્દ બોલ્યા હતા તમે. તેત્રીસ કરોડ ને ગણવા જઈએ ને તો આપણો આખો જન્મ જતો રહે, ચોરાસી લાખ યોની પૂરી થાય તો આપણો પત્તો લાગે એવો. એકને પકડો, આગલી જાને તે પીછલી જાને તે બીજલી પકડો. એટલે અત્યારે જે બેઠા છે ને વર્તમાનને જ પકડો, ભવિષ્યમાં આમ થવાનું છે એ વાત આપણને ખબર નથી સાહેબ. કારણ કે મૂર્ખ વાત કરે કલકી, એને ખબર નથી પલકી. જો પલની ખબર નહીં, શ્વાસા કી કર સુમરણી કર અજંપા કો જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર તો સોહમ આપો આપ. આ જે શ્વાસ અંદર ગયો એ પાછો આવે છે કે કેમ એની ખબર આપણને નથી સાહેબ.
છતાં આપણે મોટું મોટું આદરીએ છીએ, અમને આમ આયોજન છે, આવતી વખત આમ આયોજન છે. હમણાં વાતો કરતા હતા ભાઈ સાહેબ કે મારે પંદરસો મણ ડાંગર થવાની છે. એક રાતમાં વાવાઝોડું ફરી ગયું સાહેબ, અને એ ડાંગર વાઢવા પણ નથી પામ્યા. તો આ પ્રભુની બલિહારી તો જુઓ, તમારું આદરેલું શું થાય કો? અને પાછા બોલે, અરે આપણે બેહીએ તો જ મંડળ તો ચાલે, બાકી નહીં મેળ પડે. ખોટી વાત સાહેબ. જ્યાં સુધી તમારો હમ નથી ઓગળ્યો, જ્યાં સુધી તમારામાંથી જો હમપણું નથી ગયું, તો ભક્તિ નથી. ભક્તિ રે કરવી અને રાગ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. મીરા જેવા જો હોય, નરસિંહ મહેતા જેવા જો હોય, કબીર સાહેબ જેવા હોય, એ પણ જો ઓગળી ગયા હોય તો પછી આપણે કયા જાળની મુરારી સાહેબ? અરે મીરા કે છે રાખણ હારો મારો રામ રે, મારું મન લાગ્યું રે રાણા વૈરાગમાં, ઝેરના કટોરા રાણો મોકલે રે, અરે ઝેરના અમૃત થઈ જાય રે, મારું મન લાગ્યું રે રાણા વૈરાગમાં. આ કઈ ભક્તિ? ઝેરનું જો અમૃત થઈ જતું હોય તો એવો ભાવ આપણામાં કેમ નથી પ્રગટ થતો? કારણ કે શબ્દ એવી વસ્તુ છે, એક શબ્દની અંદર માણસ તો ઓગળી જાય અને એક શબ્દમાં કદાચ ધરતીની અંદર ઉતરી જાય. એટલે આ શબ્દને પકડવા માટે આપણે બધા મથીએ છીએ. શબ્દ એક જ છે, કારણ કે નથી કહેતા ભાઈ, શબ્દ સંભાળી બોલીએ, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એક શબ્દ જો તમે માણસને મેં એની જિંદગી તરી જાય અને કદાચ એક એવો કટુ શબ્દ નીકળી જાય તો એની જિંદગી કદાચ ખલાસ પણ થઈ જાય. અને એ જ શબ્દને આપણે પકડવાનો છે અને એના માટે જ આપણી મથામણ છે. સંતોએ કહ્યું છે, અરે ચેતીને ચાલો રે મારા ભાઈલા રે, અરે અવસર ફેરા નહીં જોને આવે રે, ચેતીને ચાલો રે મારા ભાઈલા રે. જેવા જેવા સંતોના શબ્દો એમના ઉદ્ગાર નીકળ્યા અને એમને જે અનુભવ થયો એ વાણી રૂપે પ્રગટ કર્યું અને એને ખુલ્લું મૂક્યું આપણા આ ભક્તોની સમક્ષ. અને એ જ વાણી આપણે વાગોળીએ છીએ સાહેબ. અને એ વાણી વાગોળી અને જીવનની અંદર ઉતારવા માટેનો પ્રયત્ન હવે આપણે આગળ એક એક ડગલું આપણે ભરવું પડે. બાકી સંતોએ તો શબ્દો કહીને છૂટી ગયા, ભજન બનાવીને છૂટી ગયા. ને તો કે છે ને, અરે અમે નિસરણી એ મેલીને જગમાં ઊભા રે, ચડનારા કોઈ એ ના મળ્યા રે આ બધા જે આગળ હરોળમાં બેઠા છે ને એ નિસરણીઓ મૂકી મૂકીને ઊભા છે, પણ ચડનારું તો કોઈ મળવું જોઈએ ને. એટલે આપણે એને પ્રયત્ન કરવાનો છે. વધુ નહીં કહેતા, આજનો જે માહોલ છે ને, અમુક વસ્તુ કેવી હોય, આપણા સંતો કહે છે ને કે જ્યાં સુધી ખીચડી કાચી હોય ત્યાં સુધી ખદબદે, અને પછી જ્યારે પાકી થાય એટલે ઓટોમેટિક સમી જાય. એટલે જ્યારે આમ શબ્દની પૂર્ણતા આવી જાય, આપણા સાહેબ બોલ્યા હતા કે છેલ્લે શું આવે? શૂન્યાવકાશ આવે. એટલે બોલવા પણ પણ નથી રહેતું, ગાવા પણ પણ નથી રહેતું, અને છેલ્લે એના માથે સીલ આવી જાય. એટલે આજની જે ભક્તિ છે ને, આજની જે જગ્યા છે, આજનો માહોલ છે, એને તો એમ કહેવાય કે એના માથે સીલ આવી ગયા. મારા બહેનો, અમે તમને જોતા હતા તમે એ આનંદ તો જોવો સાહેબ, એ આનંદ કયા પ્રકારનો? જ્યારે તન અને મન અને તમારું એક સુરતા જ્યારે ત્રણ એક લીટીમાં આવે ત્યારે તમે ઊભા થઈને રમવાની તમને આનંદ આવે. હવે કાલે બપોરે તમે રમી જોજો જોઈ, તારે તમે ખરા. પણ આજે તમારી સુરતા, જગ્યા, સ્થિતિ, સ્થળ અને સંજોગો સાહેબ એક થઈ ગયું, એટલે તમારા રોમે રોમની અંદર રણકાર થઈ ગયો. અને એ રણકાર છે તમારા બ્રહ્મરુદ્રથી બહાર નીકળી ગયો અને ગુરુના ચરણોમાં તમે સમર્પિત થઈ ગયા. એટલે તમે આનંદની જે સીમા છે ને, તમે સીમા પાર પડી ગયા. આજે કોઈ તમને લાજ શરમ નથી. આજે તમે જે બેઠા છો ને ગુરુના દરબારમાં, એટલે તમારું એક રૂપ છે, તમને અત્યારે બીજું કઈ સૂઝતું જ નથી કે અમે આનંદપુરીમાં છીએ, કે અમે તો ગુજરાતમાં છીએ, કે અમે રાજસ્થાનમાં છીએ. સાહેબ, આવી હદને જ્યારે બહાર ફરીએ ને ત્યારે ભક્તિ કરવાની ઓર મજા આવે. ગાવે સો ગવૈયા, જોડે સો જોડા, ગાનારા ઘણા પણ એને સમજનારા થોડા. તમે કેસટ મૂકો તો એ સાહેબ ગાય, એવી વાણી ગાય ને કે તમે બેઠા બેઠા ડોલો. અને સંગીત પણ એવું વાગતું હોય, કારણ કે હવે તો મીડિયાનો જમાનો છે, તમારા મોબાઈલની અંદર આખી દુનિયા છે, કશું લેવા જવું પડે એવું નથી. પણ તમારું મન જ્યારે એમાં પરોવાય અને ગુરુની ભક્તિ જે આપેલી, ગુરુનો જે શબ્દ છે એ તમારા સુરતાની અંદર જાય, અને ત્યારે તમારું જ્યારે બોલવા પણ બંધ થાય ત્યારે તમારી ભક્તિ પાકી સાહેબ. અને એ જ આપણે કરી રહ્યા છીએ અને કરેલું છે, પાછું નથી કરેલું એવું નહીં, કારણ કે સંસારમાં બેઠા છીએ. સંસારમાં સરસોય રહે મન મેરી પાસ, કહે કૃષ્ણ અર્જુનને એ જ મારો દાસ. કોઈ પણ ખટશાસ્ત્ર, અઢાર પુરાણ, ચાર વેદ, ઉપનિષદ, કોઈની અંદર એવું નથી કીધું કે સંસાર તમને નડે છે, તમારા કર્મો નડે છે, એવું કશું જ નહીં. પણ તમે જ્યાં સુધી તમારું એક રૂપ નહીં થાય ત્યાં સુધી તમારી ભક્તિમાં તમને કોઈ બાધારૂપ છે જ નહીં. કારણ કે આપણે વાત કરીએ ને દાસભાઈ સાહેબ કે આપણે છૂટવા માટે પ્રયત્ન કરીએ, પણ આપણે બાંધ્યા જ કોને? આપણે બંધાયા જ નથી. તમે તમારા મનથી બંધાયા અને તમારા મનથી તમારે છૂટવાનું છે. પછી એમ કહીએ કે આપણે ચોરાસી લાખ યોનીમાંથી છૂટવાનું છૂટવાનું, એટલે પણ એના માટે છૂટવાનું તમારે.
પોતે તમારે નક્કી કરવું પડે. તમને બાધા કોણે? મણિદાદાએ બાધા કે આપણે કાળુ દાદાએ બાધા? કો જોઈ. એટલે સાહેબ, આમ તો વાતો તો બધી ઘણી છે, પણ આ ભૂમિ પર જ્યારે આ ભૂમિની જગ્યા જે છે ને એ પાવન કહેવાય, કારણ કે સંતોનો સમાગમ શબ્દ ક્યારે ઉપડે? એ ધરતીને જો પુકાર થાય ને, અને એમાં તો આપણે જે બેઠા છીએ તો ખૂબ પવિત્ર સમાજ છે સાહેબ, અને એ સમાજ વચ્ચે એટલે એમના વચ્ચે તો હું કહીશ, અરે ગુરુ મારા ઘેરે આયા આનંદનો દાડો રે,
દાડો રે.
અરે ગુરુ મારા ઘેરે આયા આનંદનો દાડો રે,
હે ગુરુ મારા ઘેરે આયા આનંદનો દાડો રે.
ગુરુએ તો દયા કરી મન કો સુધાર્યો રે,
ગુરુએ તો દયા કરી મન કો સુધાર્યો રે.
ગુરુએ તો દયા કરી મન કો સુધાર્યો રે,
ગુરુએ તો દયા કરી મન કો સુધાર્યો રે.
ગુરુ મારા ઘેરે આયા આનંદનો દાડો રે,
ગુરુ મારા ઘેર આવ્યા આનંદનો દાડો રે.
હરદ્વારમાં હરી રે છે તેને કોઈ ના ભાળ્યો રે,
હરદ્વારમાં હરી રહે છે તેને કોઈ ના ભાળ્યો રે.
હરદ્વારમાં હરી રે છે તેને કોઈ ના ભાળ્યો રે,
હરદ્વારમાં હરી રહે છે તેને કોઈ ના ભાળ્યો રે.
ત્રિકુટીના તીરે ઊભો આનંદનો દાડો રે,
ત્રિકુટીના તીરે ઊભો આનંદનો દાડો રે.
ત્રિકુટીના તીરે ઊભો આનંદનો દાડો રે,
ત્રિકુટીના તીરે ઊભો આનંદનો દાડો રે.
અરે ગુરુ મારા ઘેરે આયા આનંદનો દાડો રે,
ગુરુ મારા ઘેરે આયા આનંદનો દાડો રે.
મનના મન પર આવો તનના તોરણિયા બંધાવો ગુરુદેવ,
મનના મંડપ રચાવો તનના તોરણિયા બંધાવો ગુરુ.
મન પર આવો તનના તોરણિયા બંધાવો ગુરુદેવ,
મનના મંડપ
ખમા ખમા.
તોરણિયા બંધાવો ગુરુદેવ.
દેવા લાડે કોડે સમરણ સમજાવો ગુરુદેવ.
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 તનના તાપ સમજાવો, મનના મનોરથ સમજાવો ગુરુદેવ.
સમજાવો મનોરથ સમજાવો ગુરુદેવ.
તનના તાપ સમજાવો, મનના મનોરથ સમજાવો ગુરુદેવ.
સમજાવો મનોરથ સમજાવો ગુરુદેવ.
મારી સુરતાને ગુરુમાં ઠેરાવો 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 ગુરુદેવ.
મનના મન પર જાવો, તનના તોરણિયા બંધાવો ગુરુદેવ.
મનના મંડપ રચાવો, તનના તોરણિયા બંધાવો ગુરુદેવ.
લાડે કોડે સમરણ સમજાવો ગુરુદેવ.
લાડે કોડે સમરણ સમજાવો ગુરુદેવ.
ખૂબ સરસ. રાજસ્થાન વાપિસ લેકિન જાને વાલે આતે નહીં, વો તરીકા ક્યા? આપણે એને સમજવાનું છે. આવા પુરુષોની સાનિધ્યમાં રહી આપણી ગુરુ ભક્તિમાં વધારો થાય અને તમામ પુરુષોના ચરણોમાં આપણે રહી અને આપણી ગુરુ ભક્તિ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવા ભૂમિને વંદન કરી અને મારી વાણીને.